ગુજરાત પ્રદેશ ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ તરીકે નાહીનભાઈ કાજીની વરણી થતાં ભાવનગરમાં વિશેષ અભિવાદન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે શહેરના વેપારી, સામાજિક અને વિવિધ સંગઠનોની ભવ્ય ઉપસ્થિતિ જોવા મળી. આ અભિવાદન સમારોહનું આયોજન Bhavnagar Ship Scrap Recycling Association, Bhavnagar Metal Scrap Merchant Association, Bhavnagar શહેર સમસ્ત વેપારી મહામંડળ, ભાવનગર શહેર મુસ્લિમ મિત્ર વેપારી મંડળ, ભાવનગર હજયાત્રી ખિદમત કમિટી તેમજ અન્ય સામાજિક સંસ્થાઓ દ્વારા કરવામાં આવ્યું હતું. સમારોહ દરમિયાન નાહીનભાઈ કાજીને ફુલહાર પહેરાવી અને ગુલદસ્તો આપી સ્વાગત કરાયું. ઉપસ્થિતો દ્વારા તેમની નવી જવાબદારી માટે શુભેચ્છા અને અભિનંદન પાઠવવામાં આવ્યા. આ પ્રસંગે નાહીનભાઈ કાજી દ્વારા સમાજ અને લઘુમતી સંગઠનો માટે અભિનવ યોજનાઓ અમલમાં લાવવાના આશ્ચર્યજનક અને પ્રેરણાદાયક સંકેતો આપવામાં આવ્યા.
માનનીય પ્રદેશ લઘુમતી મોરચાના પ્રમુખ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ચૂક્યા છે, હાજી નાઈનભાઈ કાજીનું.
ભાજપ લઘુમતી મોરચાના જે હાલ અધ્યક્ષનું જેમને પદ મળેલ છે તે આપણે ભાવનગર માટે ખરેખર
ની અંદર ધારાસભ્ય તરીકેની જે ચૂંટણી હતી એમાં મહેન્દ્રભાઈ ત્રિવેદીને વિધાનસભાની ટિકિટ મળેલી હતી અને તેમણે નાઈનભાઈ
છે.
હનીફભાઈ રાયતા કાનાભાઈ પોતાનું સ્થાન સ્ટેજ પર ગ્રહણ કરશે.
ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહ રાજ્યમંત્રી અને ગુજરાતના પનોતા પુત્ર માનનીય અમિતભાઈ શાહ સાહેબ, કેન્દ્રીય અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, કાર્યકારી અધ્યક્ષ નીતિન નબીનજી, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, ગુજરાત રાજ્યના અમારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ પંચાલ સાહેબ, સંગઠનના મહામંત્રી જેણે પાર્ટીના કામમાં ખૂબ વેગવંતો બનાવ્યો એવા આદરણીય રત્નાકરજી, નવનિયુક્ત મહામંત્રીશ્રીઓ અને અમારી સમગ્ર ટીમ, સૌનો આ તકે આભાર માનું છું કે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચાના પ્રમુખ તરીકેની જે જવાબદારી આપી છે અને તેના ભાગરૂપે આમ તો સમજો તો 8 દિવસથી ગુજરાત ગાંધીનગર પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી ખૂબ જ લોકો અભિવાદન કરવા આવતા હોય છે. ખૂબ જ લોકો મોટી સંખ્યામાં આવે છે. રોજ સોમ અને મંગળ 2 દિવસ કમલમ પ્રદેશ કાર્યાલય ગાંધીનગર ખાતે બેસવાનું હોય. આજે પણ ત્યાં બેઠો હતો. અલગ અલગ જિલ્લામાંથી લોકો અભિવાદન માટે આવ્યા હતા. તેના ભાગરૂપે આજે જ્યાં મારું ઘર કહેવાય, જ્યાંથી મારી રાજકીય કારકિર્દીની શરૂઆત થઈ હતી, તેવા મહાનગર ભાવનગરથી ભાવનગરના અલગ અલગ વિવિધ વેપારી મંડળ, એસોસિએશન, મિત્ર વર્તુળો દ્વારા એક મારો અભિવાદનનો અહીં કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ જે મને બહારથી અહીંયા સુધી લાવી અને જે મારું અભિવાદન કાર્યક્રમના સ્થળ સુધી લાવ્યા એ જોઈને ખરેખર હું બધાનો ઋણી થઈ ગયો છું, આભાર વ્યક્ત કરું છું.